ગુજરાતની 26 લોકસભાની બેઠકો માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી હતી. આ માટે દરેક બેઠક દીઠ ત્રણ ત્રણ નિરીક્ષકોની નિમણૂક પણ કરવામાં આવી છે. ત્યારે સુરત શહેર ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી હતી, જેમાં પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ મંત્રી દિલીપ ઠાકોર અને અમદાવાદના પૂર્વ મેયર મીનાક્ષી પટેલ સેન્સ પ્રક્રિયા માટે પહોંચ્યા હતા. તો બીજી તરફ શહેર પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળા, સુરતના ઉદ્યોગપતિ અને ભાજપના કાર્યકર્તા ધીરુ ગજેરા અને શહેર ભાજપ મહામંત્રી મુકેશ દલાલે દાવેદારી નોંધાવી હતી. આ ઉપરાંત મહેસાણામાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ટિકિટની દાવેદારી કરી હતી.
જનતા પાર્ટી તરફથી હું જયસિંહ ચૌહાણ પૂર્વ શિક્ષણ મંત્રી, દિલીપભાઈ ઠાકોર પૂર્વ કેબિનેટ મંત્રી, મીનાક્ષીબેન પટેલ પૂર્વ મેયર અમદાવાદ, અમને ત્રણોને નિરીક્ષક તરીકે સુરત આજે મોકલેલા છે. પ્રક્રિયા સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. આ પ્રક્રિયામાં સુરતના જેટલી વિધાનસભાની અંદરથી જે કોઈ ઉમેદવારો હોય અથવા તેમના માટેનું તરફદારી કરતા હોય એવા મોરચાના, સંગઠનના કોર્પોરેટરો અને જુનિયરો, સિનિયરો, સંગઠન બધા દ્વારા અમે મળીશું, એમનો અભિપ્રાય લઈશું. જે કોઈ અભિપ્રાય આવશે એ અમે આવતીકાલે પાર્લામેન્ટરી બોર્ડ જે ગાંધીનગર તરીકે મુકામે મળવાની છે તે અમે આ રજૂઆત ત્યાં કરીશું, એમને આપીશું રિપોર્ટ અમારો, અને પછી પાર્ટી જે નક્કી કરે એ કરશે.